Halol નગરમાં મહોરમ પર્વની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી. નગરમાં નીકળ્યું તાજિયાનું ભવ્ય જુલુસ. મુસ્લિમ સંપ્રદાયમાં ઇસ્લામી નવા વર્ષનો પ્રારંભ મોહરમના પહેલા ચાંદથી થાય છે, જેમાં ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત પૈગંબર મોહમ્મદ સાહેબના દોહિત્ર પુત્ર ઇમામ હુસેનની શહાદતને યાદ કરીને મુસ્લિમ સમુદાયના લોકો મહોરમ પર્વની ઉજવણી કરે છે. પૈગંબરે ઇસ્લામ હઝરત મોહમ્મદ સાહેબના દોહિત્ર પૌત્ર હઝરત ઇમામ હુસેન આજ મહોરમ મહિનામાં કરબલાના યુદ્ધ ઈસવીસન 680માં પરિવાર સાથે અને સાથીઓ સાથે શહીદ થયા હતા. મોહરમના દસમા દિવસને યૌમે આશુરાના નામે પણ ઓળખવામાં આવે છે. જોકે મહોરમ મહિનાનો દસમો દિવસ સૌથી વિશેષ પણ માનવામાં આવે છે. તેમણે ઇસ્લામના રક્ષણ માટે પોતાનું બલિદાન આપ્યું હતું, ત્યારે આ યુદ્ધ સત્ય અને અસત્ય માટેનું હતું, જેને લઈ દર વર્ષે મુસ્લિમ બિરાદરો ઇમામ હુસેનની યાદમાં મહોરમ પર્વની ઉજવણી કરે છે. જેને લઈને હાલોલ નગરમાં મોહરમના મહિનામાં ઠેર ઠેર જિક્ર શરીફ, મિલાદ શરીફ તેમજ વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જેને લઈ આજે હાલોલ નગરમાં પણ મહોરમ પર્વની ઉજવણી રંગેચંગે કરવામાં આવી હતી, જેમાં નગરની મસ્જિદોમાં મહોરમ પર્વને લઈને યૌમે આશુરાની નમાજ પણ અદા કરાઈ હતી. જોકે નગરના હુસેની ચોક કસ્બા ખાતેથી તાજિયાનું ભવ્ય જુલુસ નીકળ્યું હતું અને નગરના મુખ્ય માર્ગો પર થઈ પરત કાદરી મોહલ્લા ખોખર ફળિયા ખાતે આવી પહોંચ્યું હતું અને ત્યારબાદ સલાતો સલામ અને દુઆ કરવામાં આવી હતી. ત્યારબાદ કાદરી મોહલ્લા ખાતે નિયાદનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદોએ આ નિયાદનો લાભ લીધો હતો. જ્યારે નગરમાં નીકળેલા કલાત્મક તાજિયાનું જુલુસ આકર્ષણનું કેન્દ્ર પણ બન્યા હતા. નગરમાં ઠેર ઠેર ઇમામ હુસેનની યાદમાં ઠંડા પીણા તેમજ શરબતની સબીલો પણ હતી, જેમાં લોકોએ તેનો લાભ પણ લીધો હતો. જોકે મહોરમ પર્વની ઉજવણીને લઈને નગર ખાતે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેને લઈ ઠેર ઠેર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા બાજ નજર પણ રાખવામાં આવી હતી.